નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. World Bicycle Day નિમિત્તે આજરોજ અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે સાયકલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ભારતની પ્રીમિયર પેડલ અને electric bicycle rental service my બાઇકે world bicycle ડેની પૂર્વ સંધ્યાએ એક વિશેષ કાર્યક્રમના આયોજનની સાથે તેની 10મી વર્ષગાંઠની ઉજવણી કરી હતી. આ સમારોહનો ઉદ્દેશ સાયકલિંગ અને તેના લાભોને પ્રોત્સાહિત કરવાનો અને વધુ લોકોને તેમની રોજિંદી જીવનશૈલીમાં સાયકલિંગને સામેલ કરવા પ્રેરિત કરવાનો હતો.
મારું નામ અર્જિત સોની છે and I am the founder and CEO of My Bike.
આજ રોજ વર્લ્ડ સાયકલ ડે છે, એ નિમિત્તે શું કાર્યક્રમ છે?
સો વર્લ્ડ સાયકલિંગ ડે પણ છે અને માય બાઇકની 10મી વર્ષગાંઠ પણ છે, એટલે અમે આ ઇવેન્ટ આયોજિત કર્યું છે જ્યાં અમે અમારી કમ્યુનિટીને બોલાવ્યું છે અને અમે સાથે સાયકલિંગ ચલાવીને આ ડેને આજે સેલિબ્રેટ કરશું.
આ ડેના દિવસે આશરે કેટલા સાયકલિસ્ટ આમાં જોડાયા?
અંદાજન 100થી 150 લોકો આજે અમારા સાથે જોડાયા છે.
અમદાવાદ સિવાય અન્ય કયા કયા શહેરોમાં પણ આનું આયોજન કરવામાં આવ્યું છે?
સો my bike total છ શહેરમાં છે અને છ છ શહેરમાં આ આયોજિત કરવામાં આવ્યું છે: અમદાવાદ, ઇન્દોર, ઝાંસી, મૈસુરુ, કોચી અને ઉદયપુર.
આ સાયકલિંગ ડેના દિવસે આપ લોકો માટે શું સંદેશ આપવા માંગો છો?
સો મારું મેસેજ બહુ ક્લિયર છે કે તમે સાયકલિંગને આપના ડેલી લાઈફસ્ટાઈલમાં ઇન્કોર્પોરેટ કરો. એના માટે અમે આજે એક સ્પેશિયલ પ્લાન લોન્ચ કર્યું છે, જેમાં અમે 10 મિનિટની ફ્રી સાયકલિંગ લોકોને આપીએ છીએ, જેનાથી વધુમાં વધુ લોકો જીવનમાં 10 મિનિટ પોતાના હેલ્થ માટે કાઢી શકે. અને અમારું મિશન છે કે અમે ઈચ્છીએ છીએ કે લોકો સાયકલથી કમ્યુટિંગ માટે પણ વાપરે, ખાલી હેલ્થ અને લીજર માટે નહીં પણ અવર જવર માટે પણ સાયકલનો ઉપયોગ કરે.
તમને આ સાયકલિંગનો બિઝનેસ એટલે 10 વર્ષ પહેલા તમને વિચાર કેવી રીતે આવ્યો?
સો હું બોમ્બે હતો અને બોમ્બેમાં રોજ અંધેરીથી, મારું હોસ્ટેલ અંધેરીમાં હતું, તો ત્યાંથી લોકલ ટ્રેન પકડવામાં મને રિક્ષા નહોતી મળતી અને દાદર ઉતરીને ઓફિસ જવા માટે મને કેબ નહોતી મળતી. તો મારા મનમાં ખ્યાલ આવ્યો કે આ લોકોના ઉપર નિર્ભર કરવા કરતા હું આત્મનિર્ભર થઈ જાઉં અને બે સાયકલ લઈ લઉં, એક હોસ્ટેલથી અંધેરી જવા માટે અને બીજી દાદરથી ઓફિસ. તો ત્યાંથી જ મને આ માય બાઇકનો આઈડિયાનો વિચાર આવ્યો.